પોરબંદરના hiralba jadejaના કેસમાં હવે વળાંક આવ્યો છે. hiralba jadeja અત્યારે પોલીસ કસ્ટડીમાં છે. hiralba jadeja ઉપર આરોપ લાગ્યો છે કે તેમણે ખંડણી ઉઘરાવવા માટે અપહરણ કર્યું, માર માર્યો, ત્રાસ આપ્યો. આ ગુનામાં તેમની ધરપકડ થઈ છે અને તેમનો એક સાગરીત વિદેશ ભાગી જાય તે પહેલાં Porbandar પોલીસે તેને મુંબઈથી દબોચી લીધો છે. પણ નાટકીય વળાંક એવો આવ્યો છે કે લંડનથી એક મહિલાએ Porbandar એસપીને મેલ કરીને ફરિયાદ આપી છે કે hiralba jadeja એ ભૂરા મુંજાના પત્ની નથી, ભૂરા મુંજાની પત્ની હું છું. અમને hiralba jadejaએ માર મારી ત્યાંથી તગેડી મૂક્યા છે અને મિલકતમાંથી બેદખલ કર્યા છે. શું છે મામલો, કોણ છે આ મહિલા અને કેવી રીતના hiralba jadejaના સાગરીતને Porbandar પોલીસે મુંબઈમાંથી ઝડપ્યો તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે પોરબંદરની. ઇઝરાયલમાં રહેતી એક lilu odedara નામની મહિલા પોતાનો વીડિયો બનાવે છે અને વીડિયો દ્વારા તે ગુજરાતના મુખ્યમંત્રી અને પોરબંદરના એસપીને રાવ નાખે છે કે મારા દીકરા, મારા પતિ અને મારા પિતાનું અપહરણ કરવામાં આવ્યું છે અને અપહરણ કર્યું છે. પોરબંદરમાં રહેતા hiralba Bhura Munja Jadejaએ આ મામલે પહેલાં તો પોલીસ તપાસ શરૂ કરે છે, ત્યારે લીલુ ઓડેદરાના દીકરા અને પતિએ ફરિયાદ આપવાનો ઇનકાર કર્યો અને તેમણે એવું કહ્યું કે લીલુ ઓડેદરાએ દેવું કર્યું હતું અને તે ઇઝરાયલ જતી રહી, માટે અમને પૈસા ધીરનારા પરેશાન કરતા હતા અને માટે અમે hiralba jadejaને ત્યાં રક્ષણ લેવા ગયા હતા, અમારું અપહરણ થયું નહોતું. પણ આ ઘટનામાં પાછો એક વળાંક આવે છે. આ વીડિયો પછી મોડી રાત્રે જ લીલુ ઓડેદરાના પિતા પોલીસ સ્ટેશન પહોંચે છે અને ફરિયાદ આપે છે કે અમને સત્તર દિવસ સુધી hiralba jadejaએ ગોંધી રાખ્યા હતા, માર માર્યો હતો અને અમારી પાસે સિત્તેર લાખ રૂપિયાની ખંડણી માગી હતી, કારણ કે hiralba jadejaનો દાવો એવો હતો કે તે lilu odedara પાસે પૈસા માગે છે. આ મામલે પોલીસે hiralba jadeja અને તેમના સાગરીતની ધરપકડ કરી, પણ કેટલાક નામ તેમાં ખુલ્યા હતા, જેમાંનો એક આરોપી ફરાર હતો. આરોપીનું નામ છે વિજય ઓડેદરા. વિજય ઓડેદરાને Porbandar પોલીસ શોધી રહી હતી, ત્યારે Porbandar પોલીસને જાણકારી મળે છે કે વિજય ઓડેદરા અત્યારે મુંબઈ સંતાયો છે અને તે વિદેશ જવાનો છે. તાત્કાલિક પોરબંદરના એસપી bhagirathsinh jadeja પોતાની એક ટીમને મુંબઈ રવાના કરે છે અને મુંબઈ એરપોર્ટ પાસેની એક હોટેલમાંથી વિજય ઓડેદરાને ઝડપી લીધો.
તેનો પાસપોર્ટ અને ટિકિટ ચેક કરી ત્યારે ખબર પડી તારીખ સાતમીના રોજ વિજય ઓડેદરા ભારત છોડી યુરોપના દેશમાં જતો રહેવાનો હતો. આ વિદેશ ભાગી જાય તે પહેલાં વિજય ઓડેદરાની ધરપકડ કરી લેવામાં આવી છે. એસપી ભગીરથસિંહ જાડેજાએ લોકોને અપીલ કરી હતી કે તમારી પાસે hiralba jadeja અંગે કોઈ ફરિયાદ હોય, તમે તેના ભોગ બનેલા હો તો તમે ફરિયાદ આપવા આવો, ડરશો નહીં. ભગીરથસિંહ જાડેજાની આ અપીલ પછી તેમને લંડનથી એક મેલ મળ્યો છે અને મેલમાં ચોલા ભૂરા કડછા નામની એક સ્ત્રીએ દાવો કર્યો છે કે ખરેખર તો ભૂરા મુંજાની પત્ની હું છું અને હું લંડનમાં મારા બાળકો સાથે રહું છું. મારા પતિનું નામ છે ભૂરા કડછા અને ગેરકાયદેસર રીતે અમને ત્યાંથી હાંકી કાઢવામાં આવ્યા, અમને ડરાવવામાં આવ્યા, ધમકાવવામાં આવ્યા. hiralba jadeja ખરેખર ભૂરા મુંજાના પત્ની નથી. આ મેલ આવ્યા પછી Porbandar પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, કારણ કે એક સ્ત્રીએ દાવો કર્યો છે કે ખરેખર વાસ્તવમાં તે ભૂરા મુંજાના પત્ની છે. આ મામલે પોલીસે તપાસ શરૂ કરી ત્યારે ભૂરા મુંજાના પત્ની હોવાનો દાવો કરતા hiralba jadejaનો પાસપોર્ટ તપાસવામાં આવ્યો ત્યારે તથ્ય એવું સામે આવ્યું કે ભૂરા મુંજા ક્યારેય જાડેજા અટક લખાવતા નહોતા. ભૂરા મુંજાની અટક હતી bhura munja kadchha, પણ હિરલબાના પાસપોર્ટની અંદર hiralba bhura munja jadeja અટક લખેલી છે. આમ કડછામાંથી જાડેજા કેવી રીતના થયા તેની તપાસ ચાલી રહી છે. Porbandar પોલીસે હવે લંડનમાંથી ફરિયાદ કરનાર ચોલા ભૂરા મુંજા કડછાનો સંપર્ક કરવાનો પ્રયત્ન શરૂ કર્યો છે. નવા કાયદા પ્રમાણે કોઈ પણ નાગરિક પોલીસને મેલ દ્વારા કે ડિજિટલી ફરિયાદ નોંધાવી શકે છે. શરત માત્ર એટલી છે કે ફરિયાદ નોંધાય તેના ત્રણ દિવસમાં ફરિયાદ કરનારે પોલીસ સામે હાજર થઈ રૂબરૂ સહી કરવાની હોય છે. Porbandar પોલીસનું કહેવું એવું છે કે અમે ચોલા ભૂરા મુંજાનો સંપર્ક લંડનમાં કરી રહ્યા છીએ. તેમનો જે દાવો છે કે ભૂરા મુંજાના દેહાંત પછી hiralba jadejaએ તેમને કાઢી મૂક્યા અને મિલકતમાંથી બેદખલ કર્યા છે. જો આ અંગે ચોલા ભૂરા મુંજા જો ફરિયાદ આપવા માગતા હશે તો તે અમને ફરિયાદ નોંધાવે. શરત એટલી છે કે તેમણે ફરિયાદ નોંધાવા નોંધાય તેના ત્રણ દિવસની અંદર ભારત આવવાનું રહેશે અને ભારતમાં આવી તેમણે Porbandar પોલીસ સામે સહી કરવાની રહેશે. પોરબંદરના એસપી ભગીરથસિંહ જાડેજાએ નવજીવન સાથે વાત કરતા એવું પણ કહ્યું કે હવે લોકોને અપીલ કરીએ છીએ કે જો તમે hiralba jadejaનો ભોગ બન્યા હો કોઈ પણ રીતે તો તમે ડર્યા વગર અમને ફરિયાદ આપી શકો છો.
એસપીની આ અપીલ પછી ઘણા બધા લોકોએ પોલીસનો સંપર્ક કર્યો છે અને કેટલાક વિડીયો ફૂટેજ પણ પોલીસને પૂરા પાડ્યા છે, જેની અંદર હિરલબાના મહેલ સુરજ પેલેસની અંદર લોકોને લાવી, ડરાવી, ધમકાવી તેમને ફટકારવામાં આવતા હતા એ પ્રકારના ફૂટેજ પોલીસને મળ્યા છે, જેની તપાસ પણ પોલીસ કરી રહી છે. પોલીસનો દાવો અને પોલીસની વિનંતી એવી છે કે જેઓ ભોગ બન્યા છે, વિડીયોમાં જે લોકો દેખાય છે, જો તેઓ પોલીસનો સંપર્ક કરશે તો hiralba jadeja સામે વધુ ફરિયાદ થશે. હવે એવું લાગી રહ્યું છે કે hiralba jadejaની મુશ્કેલી વધતી જાય છે. તેમનો સાગરીત વિદેશ જાય તે પહેલાં પકડાઈ ગયો છે અને હવે લંડનમાં રહેનારી મહિલાએ પણ દાવો કર્યો છે કે તે ભૂરા મુંજાના સાચા પત્ની છે, તેમને બેદખલ કર્યા છે મિલકતમાંથી ડરાવી ધમકાવીને. જો લંડનમાં રહેતી આ મહિલા ભારત આવીને આ ફરિયાદ આપવા માગતા હોય તો Porbandar પોલીસ આ ફરિયાદ લેવા તૈયાર છે. પોલીસ પાસે જે ફૂટેજ આવ્યા તે પણ તમે જોઈ લો. પોલીસ પાસે જે લોકોએ ફૂટેજ મોકલ્યા છે તે આ પ્રકારના ફૂટેજ છે. જોવાનું રહ્યું કે હવે તપાસની દિશા કઈ તરફ જઈ રહી છે અને hiralba jadejaની મુશ્કેલી કેવી રીતના વધી રહી છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી સોનુને રજા આપો. એ પહેલાં એક વખત બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.